નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત શૈક્ષણિક ટેકનોલોજી ભવન દ્વારા પ્રસ્તુત આજના આ ખાસ કાર્યક્રમ મારે ઘેર આવજે મેઘાણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. 28 ઓગસ્ટના રોજ ચોટીલામાં ધોળીબાઈના કુખે એમનો જન્મ. સાધુ કે શેઠના એવા પદ્યો ગમે તે મિત્ર રચે, પણ એ ગાવાના તો ઝવેરચંદે જ. મેટ્રિક પાસ કરીને ઈસવીસન 1913માં ભાવનગર કોલેજમાં પ્રવેશ લીધો. કૌટુંબિક કારણોસર તેમણે કલકત્તા રહેવા જવું પડ્યું. હડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી. એમાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું. 14 વર્ષની એક ચારણ કન્યા એકલીએ પોતાની વાછડીને મારનાર વિકરાળ સિંહને વાછડીનું માંસ ચાખવા ના દેતા લાકડી વતી હાંકી મૂક્યો. મેઘાણીએ અદ્ભુત વાર્તાઓ પણ આપી. 9મી માર્ચ 1947 સુધી મેઘાણીએ ઘોળી ઘોળીને ભરેલા કસુંબલ રંગી લોક સાહિત્યના પ્યાલા લોકોને હોશે હોશે પાયે જ રાખ્યા. વિદ્યાર્થી મિત્રો, દર્શક મિત્રો, આપણે વાત કરી રહ્યા છે મારે ઘેર આવશે મેઘાણી વિશે. જી હા, મેઘાણીની વાત કરીએ તો મેઘાણી એટલે ગુજરાતનું રતન અને રાષ્ટ્રનું ઘરેણું. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી વિશે ઓડિયો વિડીયો માધ્યમ દ્વારા આપણે ઘણી બધી માહિતી પ્રાપ્ત કરી રહ્યા છે. આપણી સાથે એક એવું વ્યક્તિત્વ છે જે એમને સારી રીતે જાણે છે અને એમના દ્વારા આપણે પણ ઝવેરચંદ મેઘાણીને સારી રીતે જાણી શકીએ. જી હા, ખૂબ જાણીતા ગાયક કલાકાર, સંગીતકાર, સંગીત દિગ્દર્શક અરવિંદભાઈ બારોટ, જેમણે ગુજરાતી ભાષાની અંદર ફિલ્મી ગીતો કહો, ભજન કહો, ધાર્મિક ગીતો કહો કે ઘણી બધી શૈલીના ગીતો, લગભગ 8000થી વધારે ગીતો એમણે ગાયા છે. તો આવો આપણે અરવિંદભાઈને મળીએ અને મેઘાણીને વધારે સારી રીતે પીછાણીએ. અરવિંદભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે અમારા કાર્યક્રમમાં.
જી નમસ્કાર.
આપણે જ્યારે મેઘાણી સાહેબની વાત કરતા હોય તો એ તો ગુજરાતનું ગૌરવ છે. મેઘાણી સાહેબે એમની જે ઉંમર હતી, એમનું જે જીવન હતું, ખૂબ ઓછો સમય, લગભગ 50-55ની આસપાસ એમનું જીવન રહ્યું. એમણે એટલું યોગદાન આપ્યું છે કે સતત એની વાતો ચાલ્યા જ કરે છે. મેઘાણી સાહેબ એટલે કવિ, નાટ્યકાર, લેખક, સાહિત્યકાર, સાહિત્યના સંપાદક, વિવેચક, સંશોધક, સ્વાતંત્ર્ય સેનાની, સમાજ સુધારક, કેટલું બધું. તો તમે એમને કેવી રીતે મૂલવો છો જેથી કરીને અમારા વિદ્યાર્થીઓ પણ ઝવેરચંદ મેઘાણી વિશે વધારે જાણી શકે?
વિદ્યાર્થી મિત્રો, ગુજરાતને ઓળખવું હોય તો મેઘાણીને ઓળખવા પડે. ગુજરાતની સંસ્કૃતિને, ગુજરાતની પરંપરાને, ગુજરાતના સંસ્કારને જો જાણવા હોય, પરખવા હોય તો મેઘાણીનો પરિચય જોઈએ, જોઈએ ને જોઈએ. આપણને મેઘાણી ન મળ્યા હોત તો આપણે ઘણું ગુમાવ્યું હોત. શું ગુમાવ્યું હોત?
હમ હમ
કે આપણી પરંપરા શું છે, આપણા જીવનના મૂલ્યો શું છે, આપણા રીત રિવાજ શું છે, આપણા સાંસ્કૃતિક મૂલ્યો કેવા હતા, કેવા બળકટ હતા, એ બધી વાતો ધરતીમાં ધરબાઈ ગઈ હોત.
હમ
અને એ સમય એવો હતો સંક્રાંતિ કાળનો મેઘાણીનો. સાહિત્યમાં જેમ પંડિત યુગ હોય, ગાંધી યુગ હોય, આધુનિક હોય, અનુઆધુનિક યુગ હોય, એવા સાહિત્યમાં યુગ છે. તો એમાં ગાંધી યુગના એક એવા સર્જક કે જેણે જે તે વખતે સમાજનો ધબકાર ઝીલ્યો એ મેઘાણી.
હમ
1896 28મી ઓગસ્ટ ચોટીલામાં એમનો જન્મ અને એમની જીવન લીલા માત્ર 50 વર્ષની.
હમ
1947ની માર્ચની 9મીએ એમણે આ સંસારનો, દેહનો, આ જગતનો ત્યાગ કર્યો. એ 50 વર્ષના ગાળામાં 25 વર્ષ તો એમના બીજી બધી પ્રવૃત્તિમાં ગયા.
હમ યુવાન થવામાં.
હા, યુવાન થવામાં ઉપરાંત એ પોતે કલકત્તા હતા, નોકરી કરતા હતા.
હમ હમ
પછી એના શિક્ષણમાં એમ 25 વર્ષ તો ગયા, ત્યાં સુધી એમણે આ દિશામાં જોયેલું નહીં.
હમ હમ
પણ 25 વર્ષ પછી એ કલકત્તાથી અહીંયા આવ્યા.
હમ
એ એમ કહે છે કે મને કોઈ બોલાવે છે.
હમ
મૂળ તો એ ધરતીનો સાદ હતો, માટીનો સાદ હતો. જેમ ગોવાળ ગાયને બોલાવે ને ગાય ભાંભરતી આવે, એમ મેઘાણી કલકત્તાથી પાછા દેશમાં આવ્યા, કારણ કે એના ધરતી બોલાવતી હતી. અહીંયાનું કામ હતું, યુગ કર્મ હતું અહીંયા એનું, અને મેઘાણી સિવાય એ કોઈ કરી શકે એમ નહોતું.
હમ હમ હમ
એણે બરાબર આપણી જે સાંસ્કૃતિક ધરોહર છે, આપણી વિરાસત છે, આપણો વારસો છે, એને બચાવી લેવાનું બહુ સમયસરનું, એમ કહેવાય ચોઘડિયું હચવાઈ ગયું,
હમ
તો એ ચોઘડિયું હાચવવાનું કામ મેઘાણીએ કર્યું.
બરાબર છે.
એ વખતે એણે લુપ્ત થવાની અણી ઉપર હતા એવા ગીતો, એવી કથાઓ, એ બધું ગામડે ગામડે, નેહડે નેહડે, બારણે બારણે, સીમ સીમાડે, ઠેકાણે ઠેકાણે, ટીંબે ટીંબે ફરી ફરીને પાળિયાને ખંખેર્યા.
હમ હા.
એણે કેટલી ગામની વૃદ્ધાઓને, બહેનોને, દીકરીઓને સમજાવી પટાવીને એણે એ ગીતો એની પાસેથી કઢાવ્યા અને એ ગીતો એણે આપણને જગતને આપ્યા.
હમ ખરેખર.
એ ગીતોને આધારે આપણને ખબર પડે કે આપણી પરંપરા કેટલી જૂની છે, કેટલી સમૃદ્ધ છે, સંસ્કૃતિ કેટલી, કેટલા બધા બહુરંગી સંસ્કૃતિ છે આપણી, કેટલા રંગ છે એમાં.
હમ હમ હમ
તો એ આપણને બતાવવાનું કામ, એ બધી સંસ્કૃતિને લુપ્ત થતી બચાવવાનું કામ મેઘાણીએ કર્યું.
હમ
અને એ મેઘાણી જો ન થયા હોત તો આપણે કેટલું ગુમાવ્યું હોત. તો એ મેઘાણીએ માત્ર 25 વર્ષની કારકિર્દીમાં 90 પુસ્તક લખ્યા.
સાચી વાત છે. વાહ.
એમાં લોકગીતોના રઢિયાળી રાતના 4 ભાગ છે, સૌરાષ્ટ્રી રસધારના 4 ભાગ, સોરઠી બારવટિયાના, પછી લગ્ન ગીતોના કંકાવટીના 2 ભાગ છે, ચુંદડી છે, લગ્ન ગીતો, વ્રત ગીતો, વ્રતકથાઓ, આવું કેટલું કેટલું એણે ભેગું કર્યું છે.
હમ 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 હમ
ઉપરાંત એણે નવલકથાઓ લખી, વેવિશાળ છે, સોરઠને તીરે તીરે છે, તુલસી ક્યારો છે, આવા અનેક અનેક નવલકથાઓ, પછી ટૂંકી વાર્તાઓ એમની છે.
હમ
એમના ગીતો, એમણે જે લોકગીતો અને લગ્ન ગીતોનો સંગ્રહ કર્યો, ઉપરાંત પોતે પણ સર્જન એવું અદ્ભુત કર્યું છે કે એમના ગીતો આજે પણ ગુજરાતમાં એક પણ રાત એવી નથી જતી, એક પણ રાત ગુજરાતની અથવા જ્યાં જ્યાં ગુજરાતી વસે છે ત્યાં, કે મેઘાણીનું ગીત ન ગવાણું હોય એવી એક પણ રાત, એક પણ દિવસ જતો નથી.
હમ હમ બહુ બરાબર છે. બહુ સરસ.
એટલે મેઘાણીના ગીતો આટલા જ વર્ષે, આજે 47માં મેઘાણીએ આ જગતનો ત્યાગ કર્યો અને વિદાય લીધી, ચીર વિદાય.
હમ
ત્યાર પછી એક સતત લોકોની વચ્ચે ધબકતો રહેતો કોઈ કવિ હોય, કોઈ સર્જક હોય તો એ મેઘાણી છે.
બરાબર. વાહ, ખરેખર ખૂબ સુંદર માહિતી, વિસ્તૃત માહિતી. એવું કહી શકાય કે ઝવેરચંદ મેઘાણીનો માહિતીનો ભંડાર સાહેબે આપણને આપ્યો. સાહેબ, હવે આગળનો એક પ્રશ્ન એ છે કે વિદ્યાર્થી મિત્રોને હજી યુવાન થતા હોય, કિશોર હોય, બાળકો હોય, હજી ભણી રહ્યા છે, તો એટલું બધું જ્ઞાન ના હોય કે એમણે કઈ કઈ રચનાઓ કરી છે. તો અલગ અલગ પ્રકારની એમની જે રચનાઓ છે, ચાહે નાટ્ય લેખન હોય, કવિતા હોય, ગીતો હોય, તો એના વિશે માહિતી આપો કે એમના એવા કયા કયા જાણીતા ગીતો છે અથવા તો એવી રચનાઓ છે જેના દ્વારા એમને રાષ્ટ્રીય શાયર તરીકેનું પણ બિરુદ મળ્યું.
મેઘાણીએ 25 વર્ષની જે એની સર્જનની યાત્રા છે એમાં જે કામ કર્યું છે એ ત્રિસ્તરીય કામ છે.
હમ
એક તો એમણે બહુ મહત્વનું અને ગુજરાત કાયમ એનું ઋણી રહેશે એવું કામ છે એ લોક સાહિત્યના સંશોધનનું.
હમ
એણે ખૂબ જહેમત, ત્યારે તો કોઈ સાધનો નહોતા, વાહનો નહોતા, એ ઘોડા ઉપર અથવા તો ટ્રેનમાં કે પગે ચાલીને, ક્યારેક ઊંટ ઉપર, એવી રીતે એણે જ્યાં રસ્તા પણ ન હોય એવા ગામડાઓ સુધી પહોંચીને સંશોધન કર્યું.
હમ હા, સાચી વાત છે. હમ હમ
એમાં લોકગીતો, લગ્નગીતો, લોકકથાઓ, એ બધું એક અનેકવિધ એમણે સંશોધનો કર્યા છે.
હમ
એ સંશોધનનું કામ અને એને પછી પુસ્તક રૂપે સમાજની સામે મૂક્યું એ સંપાદનનું કામ.
હમ
અને ત્રીજું કામ એમણે કર્યું છે સર્જનનું, પોતાના મૌલિક સર્જન.
બરાબર છે. હમ હમ
એમાં પણ એમણે કેટલાક અનુવાદો કર્યા છે જે શ્રેષ્ઠ અનુવાદ કહેવાય.
હમ
આમ તો એમણે અંગ્રેજી કવિતાઓના અનુવાદ કર્યા છે, વિશેષ તો બંગાળી, કારણ કે કલકત્તામાં એ ઘણો સમય રહ્યા ને ત્યારે
બંગાળી, હા. રવિન્દ્રનાથ ટાગોરને પણ.
એમણે ટાગોરના જે ગીતો અનુવાદિત કર્યા છે એ અનુવાદ એવા પ્રકારના છે કે એ મૂળ કૃતિ કરતાં પણ ચડિયાતા હોય, એટલે એને અનુવાદ કહેવા કરતાં એને અનુસર્જન કહેવાય.
હા. હમ હમ સર્જન જ કહેવાય. અનુસર્જન, હા, અનુસર્જન.
અનુસર્જન એટલે બીજું જ સર્જન એમ.
હમ
તો એ અનુવાદનું કામ ઉપરાંત મેઘાણીએ જે નવલકથાઓ, વાર્તાઓ લખી, ઉપરાંત એમની જે એમના ગીતોની કવિતાઓ છે.
હમ
ગાંધીજી જ્યારે ગોળમેજી પરિષદમાં લંડન જવા માટે સ્ટીમરમાં રવાના થતા હતા ત્યારે મહાદેવભાઈ દેસાઈ, જે ગાંધીજીની સતત પડછાયાની જેમ સાથે રહેતા, એમણે ગાંધી બાપુને એક કાગળ આપ્યો કે ઝવેરચંદ મેઘાણી નામના એક કવિએ આ લખીને આપને પહોંચાડવાનું કહ્યું છે.
હમ હમ પડછાયાની જેમ હતા. હા. હમ
તો ગાંધીજીએ એ કાગળ વાંચ્યો તો એમાં કવિતા હતી મેઘાણીની.
હમ હમ
છેલ્લો કટોરો ઝેરનો આ પી જજો બાપુ, સાગર પીનારા અંજળી નવ ઢોળજો બાપુ. એ એક આખી કવિતામાં વાત એ હતી કે તમે ગોળમેજી પરિષદમાં જાઓ છો અંગ્રેજોની સાથે લંડનમાં, કારણ કે અંગ્રેજનું શાસન હતું ને ત્યારે એની વાટાઘાટ કરવા માટે રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ એટલે ગોળમેજી પરિષદ.
હમ હા, ગોળમેજી પરિષદ.
તમે જાઓ છો પણ એ ત્યાં તમે ફાવશો નહીં એ નક્કી છે, અને આ ઝેરનો કટોરો પીવા તમે જાઓ છો, પણ તમે તો સાગર પીનારા છો, તમે તો ખૂબ પચાવ્યા છે ઝેરના ઘૂંટડા, તો આ પણ તમે પી જજો.
હા હા.
અને આખી કવિતામાં ગાંધીજીનું જે મનોમંથન હતું, એની જે મનોવેદના હતી, એની જે વખતની મનોસ્થિતિ હતી, એનું આબેહૂબ વર્ણન મેઘાણીએ કરેલું.
હમ
ત્યારે ગાંધી બાપુએ કીધેલું કે આ તો મારા મનમાં જે છે એ જ આ કવિએ ઉતાર્યું છે, અને તો મારી માત્ર મારી નહીં પણ આ રાષ્ટ્રની વાણી એણે વ્યક્ત કરી છે.
હમ હમ રાષ્ટ્રની.
એ વખતે એમણે રાષ્ટ્રીય શાયર, આ મેઘાણીને રાષ્ટ્રીય શાયર કયા.
બરાબર છે. એટલે તમે વિચારો કે કુદરતી રીતે પણ એક ઉચ્ચ વ્યક્તિત્વને એ જ એક બીજું ઉચ્ચ વ્યક્તિત્વ જ ઓળખી શકે. એ પણ એક કુદરતી કુદરતી રીતે થયું.
હા હા હા, એટલે સંવેદના એની એટલી જાગૃત હતી.
હા, કારણ કે ગાંધીજી અને ઝવેરચંદ મેઘાણી બંનેના વ્યક્તિત્વ વિશે આપણે તો, હા,
હા, પ્રતિભા બંને એવી, કારણ કે અરીસામાં જોઈએ ને પ્રતિબિંબ આબેહૂબ દેખાય, કારણ કે અરીસો સાફ હોય તો જ બને એમ.
બિલકુલ. એટલે બંનેનું મન સાફ, વિચારો સરખા એ મળ્યા.
તો મેઘાણી હા સાફ, એટલે એ સર્જન એવા પ્રકારના ગાંધી યુગના સર્જનો એણે કરેલા. ટાગોરના જે સર્જનો છે એમાં તો કેટલાક ગીતો આજે મેં કહ્યું ને કે એક રાત જતી નથી એમના ગીતો વિના, એવા ગીતો તમે જુઓ તો કોઈનો લાડકવાયો છે, મન મોર બની થનગાટ કરે છે, હા પછી કોઈનો લાડકવાયો છે એ એક અંગ્રેજી કવિતાનો સમબડી ડાર્લિંગનો અનુવાદ છે.
હમ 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 હા, એ તો હમણાં જ હિટ થઈ ગયું, હિન્દી ફિલ્મમાં પણ આવ્યું. ઓકે ઓકે.
હા, અને આ મોર બની થનગાટ કરે છે એ ટાગોરનું.
ટાગોર.
કસુંબીનો રંગ એક એવી રચના છે, જો હું તો ત્યાં સુધી ઘણીવાર કહું છું કે ગુજરાતની સંસ્કૃતિના તમામ સંવેદનો, પછી પ્રેમના, શૌર્યના, ભક્તિના, પીડાના, ભૂખના, એ બધા સંવેદનો એક જ કવિતામાં ઝીલાયા હોય તો એ છે કસુંબીનો રંગ.
હમ વાહ વાહ.
એટલે મેઘાણીની રચનાઓ એટલે કે વેવિશાળ, વેવિશાળ એ કેવી છે, એ એક એવો પરિવેશ છે એક એ સમયનો, આજથી લગભગ એમ સમજીએ કે 50-60 વર્ષ પહેલાં, 70 વર્ષ પહેલાં ગુજરાતી જે મધ્યમ વર્ગ હોય એમના રીત રિવાજો, એમની જે અંદર સંસ્કૃતિ, અંદરો અંદરની એમની જે પીડાઓ થતી હોય,
હમ. સંસ્કૃતિ. હમ. હા, ટૂંકમાં એમની તમામ પ્રકારની લાગણીઓ.
રીબામણી હોય, હા, એની રીબામણી જે થતી હોય અંગત રીતે, કોઈને કહી શકાય નહીં, સહી શકાય નહીં, એ પ્રકારની વાતો મેઘાણીએ આબેહૂબ એમની નવલકથાઓમાં, વાર્તાઓમાં રજૂ કરી છે.
હમ. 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 હમ.
એમાં વેવિશાળ એક અદ્ભુત નવલકથા છે.
હમ. હમ.
પછી સોરઠ તારા વહેતા પાણી અને રા ગંગાજળિયો, એવી તો ઘણી નવલકથાઓ એવી છે કે 90 પુસ્તકો છે એમના.
હમ. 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 બરાબર છે.
એમાં સંપાદનો સિવાયના મૌલિક સર્જનો ઘણા છે.
હમ.
પછી વાહોલિયા તમે ધીરા વાજો, એવા કેટલા ગીતો રોજ ગવાય છે.
હમ. હમ. હમ.
એટલે હું તો એક વસ્તુ એ પણ કહું છું કે કવિતા ગમે તેવો સમર્થ કવિ હોય, આજે પણ છે, પહેલાં પણ હતા અને ભવિષ્યમાં પણ હશે, પણ એની કવિતા તો જ ટકે જો ગવાય.
હમ. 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 બરાબર છે.
બાકી લાઇબ્રેરીમાં પુસ્તકમાં પડી રહે, પણ જે કંઠે ચડે તે ટકે.
પડી રહે, બરાબર છે.
તો કંઠે ચડી હોય કવિતા તો મેઘાણીની.
બરાબર છે. ખૂબ સુંદર માહિતી આપી, એટલી બધી વિસ્તૃત માહિતી આપી કે આપણને એમ થાય કે આટલી બધી માહિતી, આપણે વિચારતા રહી જઈએ કે 25 વર્ષના કાર્યકાળમાં એમણે 90 પુસ્તકો લખ્યા છે અને અનેક રચનાઓ કરી છે. સાહેબ, હવે એમને મળેલા પુરસ્કારો, આમ તો એ પોતે જ એક પુરસ્કાર છે, ઝવેરચંદ મેઘાણીના નામનો જ પુરસ્કાર મળવો જોઈએ લોકોને, એટલું મહાન વ્યક્તિત્વ છે. પરંતુ એમના કાર્યકાળ દરમિયાન એમને કયા કયા પુરસ્કારો મળ્યા છે એના વિશે પણ જો થોડી માહિતી પ્રાપ્ત થાય તો વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી થઈ પડે.
25 વર્ષનો સમયગાળો બહુ ટૂંકો ગણાય. એટલા ટૂંકા ગાળામાં અદ્ભુત કામ મેઘાણી કરી શક્યા છે, એ પણ ટાચા સાધનો, પાર વગરની અગવડો, ઉપરાંત એમની વ્યક્તિગત મુશ્કેલીઓ.
હમ. હમ.
કારણ કે સંસારમાં અંગત મુશ્કેલીઓ પણ હોય, વ્યવસાયની પણ હોય, આવક ઊભી કરવી એનું પણ હોય, ચારે બાજુ માણસ ઘણા બધા મોરચે મથામણ કરતો હોય, એમાં આટલું બધું કામ કરવું એ એક પડકાર છે.
હમ.
હું તો કહું છું કે મેઘાણી છે ને એ સાહિત્ય જગતનો ચમત્કાર છે.
હમ.
ચમત્કાર, કારણ કે એણે જે કામ કર્યું છે, જે સંજોગોમાં કર્યું છે, એ કરવું હોય ને અત્યારે કરવું હોય તો પણ 150 વર્ષ ઓછા પડે.
ઓહો હો.
કારણ કે એમણે જ, અને અત્યારે તો જો રેકોર્ડિંગ કરવા માટે ટેપ રેકોર્ડ તો ઠીક છે, અત્યારે મોબાઈલમાં તમે મોબાઈલ લઈને જાઓ ને ગમે ત્યાં ગીત ગવાતું હોય રેકોર્ડ કરી લો, તમારે લખવું પણ ન પડે અને સીધું ઘરે આવીને તમે એને ટાઈપ કરાવી નાખો એટલે છપાઈ જાય.
હમ. હા. હા, બરાબર છે.
મેઘાણી પાસે એ સગવડ નહોતી. એ તો પેન્સિલથી
કશું જ નહોતું. હમ.
નોટબુકમાં એ બધું લખતા.
હમ.
અને એ રાતનો સમય હોય, દીવાનું અજવાળું હોય.
હા, દીવામાં.
હા, દીવો હોય ત્યારે તો ક્યાં લાઇટે હતી.
તમે જ કહ્યું ને કે ભાઈ ઊંટ ઉપર જતા, ઘોડા ઉપર જતા, ગામડે ગામડે જતા.
હા, અરે ફાનસ પણ નહોતા, માત્ર દીવા હતા, ઝાંખા દીવા.
હા. હા, 100 વર્ષ થઈ ગયા વાતને.
એ વખતે એણે જે કર્યું છે એ અત્યારે થઈ શકે એમ નથી.
હમ.
પણ એ વખતે રણજીતરામ સુવર્ણચંદ્રક છે એ શરૂ થયો અને પહેલો જ મેઘાણીને મળ્યો.
હમ. હમ. વાહ! શરૂ થયો ને પહેલો જ એમ?
પહેલો જ, હા, પહેલો જ એમને મળેલો.
વાહ!
અને મેઘાણીએ જેલ પણ વેઠી છે, કારણ કે આ કેટલાક સર્જનો, એમની કેટલીક કવિતાઓ જેલમાં લખાણી છે.
હમ. હમ.
આ કોઈનો લાડકવાયો સાબરમતી જેલમાં લખાણી છે, સમબડીઝ ડાર્લિંગમાંથી.
અચ્છા. હમ હમ.
ત્યાં કોઈ સમબડીઝ ડાર્લિંગ એમને વંચાયું.
હમ.
અને આ તો બહુ સંવેદનશીલ માણસ હતા ને, એટલે એ કારણ કે કોઈનો લાડકવાયો છે ને એ એક એવી વાત છે કે યુદ્ધ થયું હોય અને યુદ્ધમાં સાંજ પડી હોય, યુદ્ધ પૂરું થયું હોય અને સૈનિકો કોઈ કપાયેલા, કોઈ તરફડતા, કોઈ મૃત્યુ પામેલા, કોઈ અડધા જીવતા અને કોઈ છેલ્લા ડચકે જીવ હોય એવા સૈનિકો હોય, એમાં બધાને પછી સાંજ પડે એટલે એ સૈનિકોના સગાવાલા એને પાણી પાવા આવે અથવા તો એનું શબ ગોતવા આવે, એની પત્ની, એની મા, એની બેન, એનો ભાઈ, એનો બાપ, બધા આવે.
હમ. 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 હમ.
પણ છેવાડો કોઈ એક દૂરથી આવેલો સૈનિક હોય કે જેનું અહીંયા કોઈ ના હોય અને એ એક આમ દૂર દૂર ક્યાંક બીજો છેલ્લે ડચકે જીવ હોય, પણ એને પૂછવાવાળું કોઈ ન હોય અને એ પણ કોઈનો લાડકવાયો હશે ને, એટલે એના એ આખી સંવેદના મેઘાણીને સુવા નહોતી દેતી.
હમ. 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 હા, બિલકુલ. અચ્છા.
અને એણે જે પછી ગુજરાતીમાં ઉતાર્યું ગીત એ કોઈનો લાડકવાયો, અદ્ભુત ગીત છે.
હમ. હમ. હમ.
તો આવા બધા ગીતો. હા, અને બીજું એ કહું કે ધંધુકાની કોર્ટમાં, ધંધુકામાં કોર્ટમાં એના પર કેસ ચાલ્યો કે ઉશ્કેરણીજનક ભાષણ માટેનો.
હમ. હમ. હા.
હકીકતે મેઘાણી એવું ભાષણ કર્યું જ નહોતું, પણ એ વખતે મનુભાઈ જોધાણી નામના એક હતા સાહિત્યકાર અને એમણે ભાષણ આપેલું.
હા. હમ. અચ્છા.
પણ જોધાણી અને મેઘાણી, આ અંગ્રેજો અને એ વખતનો જે તંત્ર હતું ને એમાં એને ગોટાળો થયો.
હમ. હા. હા.
એટલે મેઘાણી તે વખતે એના ઘરે સૂતા હતા જ્યારે આ ઘટના બની ત્યારે, પણ એના માટે મેઘાણીને પકડવામાં આવ્યા અને મેઘાણીની સામે કોર્ટમાં કેસ ચાલ્યો.
હા. <laughs> બરાબર છે.
એટલે પોતે નિર્દોષ હતા.
હમ.
અને મનુભાઈ જોધાણી એ પણ આપણા લોક સાહિત્યના બહુ સારા હતા, એ એક સામયિક પણ ચલાવતા હતા.
હા.
તો એ મેઘાણી ઉપર કેસ ચાલ્યો ત્યારે કેસ સાબિત થતો હતો, કારણ કે એના એ લશ્કર પણ અંગ્રેજોનું, માણસો પણ અંગ્રેજોના, કોર્ટ પણ અંગ્રેજોની, ન્યાયાધીશ પણ અંગ્રેજોનો, અને કાયદેસર સાબિત થતો હતો ગુનો.
હમ. હમ. બરાબર છે. સાચી વાત છે.
એટલે એ વખતના જજ હતા જે ઈસરાણી, એનું નામ ઈસરાણી હતું, ઈસાણી.
હમ. હમ.
તો એણે કીધું તમારે કંઈ કહેવું છે ઝવેરચંદ મેઘાણીને?
હમ.
કે મારે કહેવું નથી પણ એક ગીત ગાવું છે.
હમ.
અને એ વખતે એણે એક ગીત ગાયું, હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કંપાવતી એમ ભય કથાઓ.
હમ હમ
અને એ એટલી કરુણ વેદનાસભર એ ગીત હતું કે કારણ કે એ વખતે ગુલામીની અવસ્થામાં માણસ નિર્દોષ હોય તો પણ એને બચાવની કોઈ તક નહોતી મળતી અને આ રીતે જેલમાં નાખી દેવામાં આવતા હતા.
હમ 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 હમ
એ વેદના એણે મેઘાણીએ આ ગીતમાં, ત્યારે માત્ર કોર્ટના બેઠેલા જે માણસો હતા એ નહીં, ખુદ મેજિસ્ટ્રેટ ન્યાયાધીશ પણ એની આંખમાં પણ આંસુ આવ્યા.
હમ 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 વાહ.
બધા જ ધ્રુસકે ધ્રુસકે રોતા હતા. છતાં મેઘાણીને જેલ થઈ, કારણ કે કાયદેસર થતું હતું.
હમ હા.
ન્યાયાધીશ પોતે સમજતા હતા કે મેઘાણી નિર્દોષ છે.
હમ હમ હમ
એટલે આવી ઘણી બધી ઘટનાઓ છે. મેઘાણી વિશે વાત કરીએ તો પાર ના આવે એટલું બધું છે.
હા, ખરેખર કેટલી બધી વાતો, જાણે આમ માહિતીનો ભંડાર ઝવેરચંદ મેઘાણી વિશે. આપણે એવું વિચારીએ કે આમની વાતો કરતાં કરતાં આપણે રોકાઈ શકીએ? ના, બિલકુલ નહીં, રોકાવાય જ નહીં. પણ સમયની મર્યાદા છે સાહેબ, એટલે આપણે રોકાવું તો પડશે. પણ હા, હું તમને વિનંતી કરીશ કે જતા જતા ઝવેરચંદ મેઘાણીની કોઈ પણ રચના જે તમને ગમતી હોય, જો તમે ગાઈને બતાવો તો મારા વિદ્યાર્થીઓને પણ ખરેખર ખૂબ મજા પડશે.
ગુજરાતનું એમ કહેવાય સાંસ્કૃતિક ગાન, જેમ રાષ્ટ્રના રાષ્ટ્રગીત હોય ને, રાષ્ટ્રગીત હોય, ગુજરાતનું રાજ્યગીત હોય, એમ આપણી સાંસ્કૃતિક ગીત કોઈ હોય તો આ છે કસુંબીનો રંગ.
હમ.
જનની નહૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, માના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. બેનીના કંઠેની તરતા લરડામાં ઘોળ્યો કસુંબીનો રંગ, ઓલી ભીષણ રાત્રિ કેરા પહાડોની ત્રાડોએ ચોળ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ, અનવાલી દિલદારાની પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
અને ઘોળી ઘોળી પ્યાલા ભર્યા રંગીલા, તમે લેજો કસુંબીનો રંગ. દોરંગા દેખીને ડરી ટેકીલા, તમે પીજો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
તો જોયું ને વિદ્યાર્થી મિત્રો, મારે ઘેર આવજે મેઘાણીના આજના આ કાર્યક્રમમાં આપણને અત્યારે હાલ એવું લાગી રહ્યું છે કે જાણે સાક્ષાત મેઘાણી આપણી આસપાસ આવી ગયા હોય. આ ભાવને તમારા જીવનમાં સાચવીને રાખજો. અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા કાર્યક્રમમાં, નવી વાત લઈ, નવા વિષય સાથે, નવા પાઠ સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર, આવજો.